હે એલી ગંગુડિયા, ડોશીમાં એક બાજુ પપુડાની હગાઈનું બધું તું વરીને આવી, બધું નક્કી થઈ ગયું, સાંજે હગાઈ કરવા જવાની છે ના ડોશીમાં પડ્યા છે ખાટલે, હવે એનું શું કરશું આપણે? એ આપણી ભામ છે નહીં.
બિચારા ડોશીમાં ન્યા સોકડીમાં ગયા હતા, ન્યા વાહે મરી એના બાપની દાટીથી તે. કાંઈ નહીં, હવે ડોશીમાં બિચારાને દવાખાને લઈ જ જવા પડશે ને. હાલો ત્યારે હવે બીજું હું હું લ્યો બોલાયેલો ઓલી હુરમને અને આમ જાવી દવાખાને હો. ગંગુડા ખીસું ઢીલું કરીને જાજો હો તમે, પૈસા પૈસા દેતા જાજો, મારી આગળ કાંઈ છે નહીં, ડોશીમાં લઈ જવાના છે, હવે કેટલા થાય કેટલા નહીં મને કાંઈ ખબર નથી. ફોન કરવું તો ગૂગલ પે કરવા પડશે હો તમારે.
લ્યો ત્યારે કઠણાઈ, હવે આ ડોશીમાનું એક દી હાલશે. હવે સાંજે હગાઈનું નક્કી કરવા જવાનું છે. હવે મને એવું લાગે છે પપુડાનું વહુમાં વળગીશ ને ત્યારે મેળ આવશે, કાં તો હુરમને વળગવું પડશે ત્યારે મેળ આવશે, ત્યાં સુધી કાંઈ મારો મેળ પડવાનો નથી. મને એવો વિચાર આવે છે કે જે છે એ આ ગંગુડીને હાસુ કહું ને તો મને સુંદડી મળે તો મળે, બાકી સુંદડી લીધા વિનાની હું અહીંથી જવાની જ નથી. એ મેં નક્કી કરી નાખ્યું છે. એને દવાખાને જવું હોય તોય ભલે, હગાઈ કરવા જવું હોય તોય ભલે, જે કરવું હોય એ કરે, હું આ ઘરનો પીસો નથી મેકવાની હવે.
ના ના બટા, મારે ક્યાંય નથી જાવું દવાખાને, મને તો આમનામ સારું થઈ જાહે.
હવે મૂંગીના મરો ડોશીમાં, તમે તામને મોકલી જાહો ને તોય ખબર નહીં પડે, એન કરતા દવાખાના ભેગા થાવ.
સારું તો ગંગુડા હું લ્યો હુરમને ફોન કરું ને હુરમને બોલાવું, અને તમે છે ને ગાડી કે એવું કંઈક બંધાવી લ્યો ને હાલો.
એલી હું તને કહું તો શું, મારો ટાઈમ નથી એમ તો તને કહું છું. તું જા અને હુરમને તે છે ને બોલાવી લે અને ઝોંગાને હારવાર બોલાવી લેજે, ઝોંગો રાખશે આ છોકરાનું ધ્યાન, અને તું ને હુરમ ને ડોશીમાં હાલીને વયા જાજો, ગાડી કાંઈ બોલાવવાની થતી નથી.
ગંગુડા તમે હાલી હું નીકળ્યા, હું કાંઈ થોડા ડોશીમાં તેડી શકું, ડોશીમાં નહીં હાલી શકે શું કરશું આપણે?
હું જાઉં છું હવે કામે, બુસ મારવાનો ધંધો ખોલ્યો છે ને એમાં જાઉં છું અને ક્યાંક વિચારું છું કોનું કોનું ઢીમ ઢાળવા એમ, બરોબર? એટલે તું છે ને હવે ફોન કરીને ઝોંગાને અને હુરમને બેન બોલાવી લેજે હો, હું જાઉં છું.
લ્યો ત્યારે ગંગુડો બધું મારી ઉપર ઢોળીને સટકી ગયો. હાલો હુરમ, તું ને ઝોંગો ને બે અહીંયા મરો, તમારું કામ છે તમારું. આ ડોશીને છોકરાએ પાડ્યા છે તે ડોશીમાં લઈ જવા છે દવાખાને, અને તું ને ઝોંગો ને બે અહીં જલ્દી જલ્દી આવો, અને ઝોંગો છે ને છોકરાને ધ્યાન રાખશે, અને તું છે ને મારી હારે આવશે હો. આ ડોશીમાં નહીં ઉસકે ને તો તારી ને મારે બે થઈને તેડવા હોય પડશે. સારું કર્યું લે હુરમ તું આવી ને એટલે. અને આ ઝોંગો કેમ હોઈ ગયો આવતા હવે, તેને શું થયું વળી? હે અલી હુરમ, હું તને હાસું કહું, તું તો હદ પૂરું કર્યું આ ઝોંગાનું. મારે તો આને જેવો વર હોય ને તો હું તો ગળા પી ગળા પાવ ખાઈને મરી જાઉં પંખે ટીંગાઈને.
એટલે ક્યારેક તો મને એવું થાય કે આ બધી ભામની ના મારે છોકરાઓની ના ઝોંગાની બધાની બળતરા કરવી ને કરતા તો છે ને પંખે ટીંગાઈને મરી જાવું સારું. એટલો મને તો ગળે આવી ગયો, પણ હવે શું કરવું કે ગમે એવો છે તોય મારો ઝોંગો ઈ મારો ઝોંગો હો. સારું લે હાલો, તારો ઈ બધો વહીવટ મેક, અને હું તને શું કહું છું કે હાલો ડોશીમાને ઉપાડવી હોસ્પિટલ, ત્યાર બીજું હું.
તારો ડોહા ડોશીમાન ધ્યાન રાખતી હોય. ગંગુડી, તું જ નહીં પાંચ વર્ષ વધારે જીવા દે ડોશીમાન. મને કેમ એવું લાગે છે? તારી ભામનું તારે ધ્યાન રખાય, ટાળી દે હે તારા ડોહાને.
હારું લે ત્યારે, હાલ હવે હાલ. આ તારા ડોહા ઝોંગાને જગાડ ને એને કે આ ભામનું ધ્યાન રાખે અને આપણે હાલો જાવી હવે હો. હારું હાલો તો શિબલા ને શિબલી આમ બે છે ને, હું અને તાર માસી બે જાવી સીવી ડોશીમાન દવાખાને લઈને. તમે એને પાડ્યા થા ને એટલે બરોબર, એટલે તમે બે છે ને આ ઝોંગા મામા આવ્યા છે એ તમારે ધ્યાન રાખશે. તમારે બેન ઘરે રહેવાનું છે ને એ તમારે હારે રહેશે હો ને મારો દીકરો.
હે એલા મમ્મી, હું તમને શું કહું છું, આજ અમારે ઝોંગા મામાનું ધ્યાન રાખવું પડે એવું કેમ છે? મને તો કાંઈ લાગતું નથી. ઈ અમારું ધ્યાન રાખશે કે અમે એનું ધ્યાન રાખશું? આ ગંગુડીનું હુરમ બે આવીને આવી સોવટ કરવામાં રહે ને ત્યાં ડોશીમાં આઈને ટોલી જવાના છે, મને તો એવું લાગે. એમાં બાકી હતું તો આવા નંગને ગોતી આવી ક્યાંકથી. અહીંયા પણ એક એક નંગ ભર્યા છે. હવે મારે અહીંથી જાવું જ નહીં. સુંદડી દઈ દે ને તોય સુંદડી પહેરીને એના ને એના ઘરમાં ઘૂમ્યા કરવું છે, બાકી અહીંથી એવું જાવું નથી. અહીં મજા આવે એવું છે. હાલ ગંગુડી, ત્યારે છોકરા હાટું તે વેફરું લેતા આવશું ને એક ઝોંગા હાટું તે મારે સમોસા લાવવાના છે, એ સમોસા લેતા આવશું ને હાલ હવે જાવી આપણે અને જલ્દી પાછા આવી. હજી મારે કામનો પાર નહીં તાર ડોહો, અને તું આવા ને આવા બધા ભવાડા કરી કરીને બેહે, તને શરમ નથી થતી એલી? આ ડોશી માને તાર રેઢા મૂકીને ન જવાય. તાર ભામને રેઢા મૂકીને જાની હાલે, પણ ડોશી માને તાર રેઢા મૂકીને ન જવાય. તને આટો નથી. માંડ માંડ પોગાડ્યા હો ગંગુડી ડોશી માન આયા. હેલી ગંગુડી, માંડ માંડ ડોશી માન પોગાડ્યા હો આયા બાપા.
હારું લે હવે ઘડીક મૂંગી મરી ને તો આ ડોક્ટર સાહેબ એને કામ પતાવે ને ઝટ ઘર ભેગા થાય. ઓલી ભામ ને ઝોંગો ને બધાય શું કરતા હોય મારો રામ જાણે.
સારું થયું હું આને હારે મરી, નકર હું તે ગાંડી થઈ જાતી ઝોંગલા હારે. મને તા ગંગુડી મેકીને ક્યાંય જવાનું મન નથી થતું. કેવી હારી સુંદડી લઈ આવી છે. એના ઘરે પાછું એન્ટરટેનમેન્ટ એટલું એટલે મજા આવી ગઈ મને તો. લ્યો, સારું થયું, સારું ઘર તો મળી ગયું.
શું થયું છે માડીને? કેમ આ બધું અહીંયા ટેપટીને બધું લગાડેલું છે? આવી ઘરે તમે ટેપટી સોપડી જોશો ડોશીમાની એ એલા?
કાંઈ નહીં ડોક્ટર સાહેબ, ઈ આ છે ને ગંગુડી ઈ ગઈ થી એના દેરનું બધું હગાઈનું ઓરવા અને ડોશીમાં ચોકડીમાં કામ કરતા હતા ને તો એની પર જાય ન્યા જઈને ડોશીમાં ધક્કો મારી દીધો, બોલો. તે હવે છે ને એને તમે જે કાંઈ દવા બવા થતી હોય એ કરો અને જલ્દી એમને ઘર ભેગી ના કરો. હવે અમાર ભામ ન્યા ઘરે એકલી છે અને અમાર ઘરવાળો ઘરે એકલો છે ને ઈ હાજા ગાંડા જેવો છે, એને બુદ્ધિ નથી, એટલે તમે જલ્દી એવું છૂટા કરો ને ઇન્જેક્શન કે જે કાંઈ દેવાનું હોય ને ઈ પતાવો, તમારી કાર્યવાહી લ્યો.
તો તમારે એટલું બધું કામ હોય ને તો તમારે ઘરે જ રહેવાય, નો જવાય ક્યાંય દવાખાને. દવાખાનું કોને કે તમારા બાપ ધોયડા દાવો આવા નવા કેટલા સવો તમે.
કાંઈ નહીં હશો લ્યો ડોક્ટર સાહેબ, સોરી બાપા, અમારા ડોશીમાન ઝટ હાજા કરજો ને એટલે આમ ઘરે જ આવી હો.
એક આ હુરમને જ મને એવું લાગે છે બાથવા સિવાય કાંઈ ધંધીનો નથી લાગતો.
ના ના હો ડૉક્ટર સાહેબ, ઇન્જેક્શન ને એવું કાંઈ ન દેતા અને તમે ટીકડા દઈ દેજો જે દેવાના હોય ને ઈ.
એક કામ કર્યું હોત તો ડોશીમાં તમે ડોક્ટર થઈ ગયા હોત તો ટીકડા ન દેતા ને ટીકડા દેજો ને ઇન્જેક્શન ન દેતા ને આમ ન કરતા ને ફલાણું ન કરતા ને તમારે ડોક્ટર થઈ જવાય એટલે કાંઈ બળેતરા જ નહીં.
હશે લ્યો બાપા, ડૉક્ટર સાહેબ તો બહુ તીખા મગજના છે, કાંઈ કહેવાતું નથી.
એલી ગંગુડી, તાર હાહુન કેમ ઘડીક મૂંગી ના મરે તો કામ પતે.
કાંઈ નહીં, ડોશીમાન મૂંઢ મારશે, એનું ધ્યાન રાખવાનું છે અને તમારે એને છે ને બરફ લગાડી દેજો આ આંખી ને બધે. અને ડોશીમાન છે ને ખાટું ને તીખું ને ખારું ને ખીચડી ને એવું બધું દેજો, ખવડાવજો પીવડાવજો અને તાજા માજા કરી દેજો અને ઘીની હુકડી કરી દેજો એટલે ડોશીમાં બે દીમાં ઊભા થઈ જાય.
હે એલી ગંગુડી, આને કોણે ડોક્ટર કરી દીધો હશે તાર ડોહાને? ખાટું ને તીખું ને ખારું ને એવું બધું ખાવાનું કે બોલ.
એ ગઢા માણાને એવું જ હોય બધું. હવે તું મૂંગીની મર ને હાલો ઘર ભેગી ના થાવી. હું દેવાનું છે ડૉક્ટર સાહેબ તમને બોલો, તમારે કેટલા થયા આવે?
હજાર રૂપિયા લાવો હવે, હજાર રૂપિયા. અને આ પેલાના બાકી છે એ તે થઈને બધા થઈને પાંચ હજાર થયા છે. તમારા છોકરાઓને લાવ્યા હતા એકવાર, તમારા ગંગુડાને લઈને તમે ગુડાણા હતા, એટલે બધા થઈને પાંચ હજાર થયા છે હો.
તો એક કામ કરો, એ ઓલા હજાર રૂપિયા અત્યારે થયા ને એ બધા થઈને છ હજાર રૂપિયા, હું તમને હજાર રૂપિયા વધારે વ્યાજ આપી દઈ, બરોબર? અત્યારે મારા આગળ કાંઈ છે નહીં, એમ કાંઈ લઈને નથી આવ્યા. અત્યારે આ ડોશીમાં તમારી જે દવા થતી હોય તમે કરી દીધી, એનો ધન્યવાદ તમારો અને આભાર તમારો. અમે જાવી સેવી અને આવડા બાકી ક- છેલ્લા પાના લખી નાખજો હો ને.
હે એલી ગંગુડી, તું ને તાર વર ને હારું બૂસ મારવાનો ધંધો કરો હો, તે ડોક્ટર નોય ગાળિયો કરી નાખ્યો.
એલી હુરમ તો મૂંગીની મરીને હાલો ઘર ભેગી ની થા.